સવાખંડની બહાર જવાબદાર અધિકારીઓની સામે પગલા લેવાની માંગ કરીને કેદારને ન્યાય આપવા માટેના પ્લે કાર્ડ લઈ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા આજની સામાન્ય સભામાં જીરો વર્ષમાં વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ કહ્યું હતું કે વરિયાવ દુર્ઘટનામાં માસૂમ કેદારનું મોત થયું છે તે પાલિકાની ભૂલ અને તંત્રના ભોગે થયું છે વરસાદી પાણીને નિકાલ માટે જે સ્ટ્રોંગ લાઇન બનાવી છે તેનું કનેક્શન સીધું ડ્રેનેજ લાઇન સાથે કેવી રીતે અપાયું તે બાબતે પ્રશ્ન કર્યો હતો પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે 22 કલાક સુધી ગટર લાઈનનો નકશો પણ મળ્યો ન હતો ફાયર વિભાગ શોધવાનો પ્રયાસ કરતો હતો પરંતુ નકશો ન હોવાને કારણે ઘણી મુશ્કેલી થઈ હતી જો આ તમામ બાબતોને ગંભીરતાથી લઈ અધિકારીઓ પાસેથી કામ કઢાવી ન શકતા હોય તો મ્યુનિસિપલ કમિશનરે રાજીનામું આપી દેવું જોઈએ આ મુદ્દે મેયરે મ્યુનિસિપલ કમિશનરનો ઉપરાણો લઈ વિપક્ષ નેતાને બેસી જવા તાકીદ કરી હતી આજે સામાન્ય સભા છે મહાનગરપાલિકાની અને મહાનગરપાલિકાના સામાન્ય સભા કંડની બહાર અમે સૌ કોર્પોરેટરો સાથે આજે ન્યાયની માંગણી કરીએ છીએ કે આટલા આટલા દિવસ થઈ ગયા કે જે વરિયાઓની અંદર બે વર્ષનું બાળક એટલે કેદાર જે વરસાદી પાણીની લાઈનમાં પડી ગયો હતો ને આખરે મૃત્યુ પામ્યો હતો આજ દિન સુધી કોર્પોરેશન દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી કોઈ પણ કાયદાકીય એક્શન લેવામાં નથી આવી એમના પાછળ જવાબદાર ના નામે માત્ર ને માત્ર નાના અધિકારીઓના ઉપર એક્શન લેવાય એના માટેનો એક રિપોર્ટ તૈયાર કરીને કમિશનર કચેરીએ મોકલો છે પોલીસ કમિશનર કચેરીએ પણ સવાલ એ છે કે એના માટે જવાબદાર કોણ વરસાદી લાઈન ની અંદર ગટરનું પાણી આવ્યું ક્યાંથી એ બાબતે તપાસ કેમ કરવામાં ના આવી જે સમયે પણ એ સ્થળના ડ્રેનેજના નકશાઓ હાજર ન હતા તો એના માટે જવાબદાર કોણ કાર્યપાલક અને ઝોનલ ચીફ બંનેની જવાબદારી બને છે તો બંનેને શા માટે બચાવવામાં આવે છે આ મુખ્ય પ્રશ્ન છે સાથે સાથે મહેશ્રીએ પણ આ બાબતે કહ્યું હતું એક મીડિયાની અંદર કે અમે છ મહિના પહેલા એક રિપોર્ટ માંગેલો હતો કમિશનર શ્રીને અને કાયદેસરની કાર્યવાહી કરવા કીધેલું હતું કે જેટલી સ્ટ્રોમ લાઈનો છે એમાં જે ડ્રેનેજ લાઈનોના કનેક્શનો આપેલા છે એ તમામનો રિપોર્ટ બનાવવા માટેનું કમિશનરને સૂચના આપેલી હતી સ્ટેન્ડિંગ ચેરમેન આ બાબતે નોંધ બહાર પાડેલી હતી તો એમની નોંધ કે મેયરની સૂચના પણ કામગીરી ના થઈ અને આખરે આ ઘટના બની છે તો આમાં જવાબદાર કમિશનર પણ છે કેમ કે મેયરે એક વખત ધ્યાન દોર્યું છે છતાં પણ કામગીરી શા માટે નથી થઈ તો અમે પણ આજે માનનીય મેયરશ્રી તમામ શાસકોને એક માંગણી કરીએ છીએ રજૂઆત કરીએ છીએ કે આવી નવી ઘટનાઓ અવારનવાર સુરત શહેરની અંદર બનતી હોય છે તો આ બનતી અટકાવ માટે આપણે સૌએ ભેગા મળીને એક કાયદાકીય રીતે કાર્યવાહી કરવી જોઈએ કમિશનર ઉપર ઝોનલ ચીફ ઉપર કાર્યપાલક ઉપર પણ એક્શન લેવા જોઈએ જેથી આવી બીજી વખત કોઈપણ ઘટના ના બને